હાલો.
બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે? YouTube આપણે મૂકતા હોય છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
હા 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 સર, અમારો પ્રશ્ન એ છે કે અમારો બાપા 43 વર્ષ પહેલા જમીન રાખી છે.
હમ હમ હમ
એમાં અમે વારસાઈ પણ કરી દીધી છે. અમારા બાપા ઓફ થઈ ગયા એટલે તે સામેવાળા વ્યક્તિ કે જમીન હડપી લીધી છે એવી રીતે અમારા પર કેસ મૂક્યો છે.
હમ જમીન તમારા નામે છે?
હા, અમારું નીકળે છે.
7 નંબર કોનું નીકળે છે? કબજો કોનો છે?
કબજો અમારો છે, દસ્તાવેજો અમારો છે.
તો દસ્તાવેજને રેવન્યુમાં નોંધાવી દીધો છે? 7 નંબરમાં નોંધાવી દીધો છે?
હા
6 નંબરના હકપત્રકમાં નોંધ છે?
હા, હકપત્ર કઢાયું એમાં પણ બોલાવે બતાવે છે.
તો કોઈ ચિંતા કરો માં, ચિંતા શેની છે?
હા, એટલે બીજું કઈ નઈ અમાર.
તો બધા દાવો ભલે ને કરે, દાવામાં કઈ જીતે નહીં.
હા હા હા, એટલે દાવો કર કે જમીન હડપી લીધી છે એવી રીતે દાવો કરેલો છે.
ભલે દાવો કરે, કશું ન વળે એમાં. હા, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા હા, એટલે એ એમ કેટલા કે હા
ફરીને કહું, કબજો તમારો છે. 7 નંબરમાં તમારા દાદાનું વડવાઓનું નામ છે ને?
હા હા
ભલે વારસાઈ કરવાની બાકી હોય,
હા હા છે. ના, વારસાઈ થઈ ગઈ છે અમારી હો.
બસ તો કશી ચિંતા, કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. કદાચ વારસાઈ બાકી હોય તો પણ, અને વારસાઈ થઈ ગઈ છે તો કોઈ ચિંતાની જરૂર નથી. હા,
હા, અને બીજું એ કે અમે વારસા એવું મહેસૂલ અમે ભરીએ છીએ એમ કરીને કેટલા કે
ભલે ને ભરતા હોય, મહેસૂલ ભલે ને ભરે, રાખ, કઈ વાંધો નહીં. એમ કે મારી લોન ભરવી હોય તો લોને ઉપાડીશ, તું તાર લોને ભરજે કઈ. હા હા, એને કહેવાનું કે હું સહકારીમાંથી બેંકમાંથી તું કે એટલી લોન ઉપાડું, તું તાર લોને તું ભર કઈ.
એ. હા હા
હા
હા, તે લોન અમારા બાપા હતા ને મશીન લેવા સબસિડીમાં, એમાં 6,500 2006માં એ પણ નહીં કર્યું છે હકપત્રમાં.
હા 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 હા, ભલે ને ભલે ભરે, નવી ઉપાડો ને કે નવી ઉપાડતો રહીશ, તું તાર ભરતો રહેજે કઈ. હા, એ મૂર્ખનો સરદાર કહેવાય. હા, ચિંતા કરો માં, કાંઈ ન થાય.
હા, એટલે 43 અમારો જન્મ નતો 2 1900.
એ તો 6,000 લોન ભરીને એટલે તમને બીવડા વાળું ભરી 6 લાખ ભરી દે તો ખાંચો કહેવાય કે મળદનો દીકરો.
ના ના, એ તો અમારા બાપા મશીન સબસિડીમાં લીધું ને તેની વાત કરું.
હા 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 હા, કાંઈ ચિંતા કરો માં, કોઈ ઉપાધિનું કારણ નથી. હા
હા, એટલે 1943ની સાલમાં રાખ્યું હતું અને 1987માં ખાતે થયું હતું.
હા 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 હા, બસ બસ, કોઈ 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 ઉપાધિ કરવાની જરૂર નથી. તમારા ખાતે ચડી ગઈ છે જમીન. હવે પૂર્વ વેચનાર જે છે તમારી પર ખોટી દાદાગીરી કરે તો એ ન હાલે.
હા
લેન્ડ ગ્રેબિંગ કરે તો એ બીતા નહીં. લેન્ડ ગ્રેબિંગ અત્યારે ઓનલાઈન મફત છે. માણસો 2000 રૂપિયા ભરીને ગમે લેન્ડ ગ્રેબિંગ હાથે કરી નાખે છે. હા, એનું કશું વળે નહીં.
હા હા, અને મેં બીજું શું કીધું, કાલે મામલેદાર સાહેબ એમાં મામલેદાર ઓફિસમાંથી આવ્યા હતા સાહેબો ચકાસણી કરવા.
હા હા હા, રોજકામ કરવા આવ્યા હોય, હા, સ્થળ તપાસ કરવા આવ્યા હોય રોજકામ માટે.
હા એ હા હા હા, તપાસ કરવા આવ્યા હતા, એમાં અમે જે ઝેરોક્ષ આપી છે બધી.
હા હા, બસ બસ, કોઈ ચિંતા કરો માં, કોઈ ચિંતાનું કારણ નથી. હા, ભલે ભલે, આવજો.
હા હા, એ પૂછવાનું. બહુ બહુ આભાર તમારો સાહેબ.